અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો હમણાં હાય ફરુદ ને અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અત્યાર સુધી કોઈ દે મગજ મગજમાં આવ્યું જ નહોતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતી આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પૈસા છે નહીં ભોળાનાથ ખીસું જ નહોતું પૈસા જ રાખવા જ એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી ગયા છે અને અહીંયા જઈએ અને પછી કીધું કે આના ભારોભરે અમને હોનો આપો હવે સાબડામ મૂકવામાં ભોળાનાથ ની ભભૂતી ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી કેવા આ એટલું બધું હોન જતા એટું પાણાનું શું માથા ગુટ કરી હોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો નાથ એને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનું રેડ થઈ જાય એટલે બદલે આખું હોનાનું મકાન બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈ આપી દ્યો પણ એનું મન છેજે નહોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું ઠીક જે આપું એ આપો ને કે ના તમે માગો એ આજે આપુંશ ટી કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાસ તું પારવતી આવ્યા એ કે હાલો કે ચિનપા કે મહડિયામાં

સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર પડે રાખ ઉડી જાય દીકરી હતી તમે શું માનો છો એની તાકાત જ કે રાવણ એની સામે કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે મા કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને ઈ મને મારે તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે કરે ગણે ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે જીવ લેવા એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુક્ત ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ બાબુ સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કહીશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપણે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધોયનું બોલાય છે ને ભજન થાય છે ને માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાન થુ પોલેતું વિચારવા જેવું તો છે ભલામાણા કે આપડા ગઢ આવું કાંઈ કરી જ નો થાકતા

ઓલા કે કાતો ઓલામાં ફેર ને કાંતલા ફેર સત્ય હોય તો આ બાબુ દુનિયામાં કઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હાજર માણા ભેગું થાય અમે ગયા ગુજરાત માં ક્યાંક નામ ભુલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે આમ ગાડી આંખતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હલો ને આપડે કથામાં જઈને બેહી હવે એમ બેઠા કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડ્યો બોલો હવે આમાં પતિ જો હોય તો કથાના માંડવાનું શું થાય ને વખતાનું સાજીદાર નું શું થાય અરે બાપુ કઈ ગુંથું રન થાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય પાવર ઘટી હું હોય ગમે કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ નો આવે રામાયણ એવો ગ્રંથ છે તુલસીદાસ મહારાજે રામાયણમાં સાખી લખી શું હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો નુકસાના વિધિના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણની ખબર નથી તો આ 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 અમને ખબર છે પાંચ જણા હારું કે પાંચ જણા એમ કે ભૂલે વારો જ ન વધી તો બીજા જ મળવાનો છે કે બીજા મળવાનો એ કોઈ ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં માં ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેસાડવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કઈ ન કરી આ વિધિના વિધાન છે અને આવડી આજ સાખી તુલસીદાસે દે રામાયણમાં લખી અને એમાં એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય નથી જુવાન જો દીકરો વહુ બે વનમાં જતા હોય તો માથે તેથી કેવી વીતી છે નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કઈ લેવા દેવા નહીં ભીલડી દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને અહીંયા જવું પડ્યું સબરીને બાપુ નફો થયો ને હગી જનેતાને ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નો આપ્યો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને મળ્યો અબજ મળ્યો કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ભરત જોઈ ગયો એ કે રાક્ષસ કુંક પર્વત લઈને જાય છે મારા ભાઈ ભાઈની વનમાં છે ત્યાં નાખશે તો કંઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાન જે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પહેલાં ન ફોકવું લક્ષ્મણની જોખમ થઈ જાય આ આખી અયોધ્યાની વસ્તી ને જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે પણ જીયા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાવ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લખમણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લઈ જ પછી બાપ ને હોય દીકરા ને હોય ને હોય ને બહુ દીકરીને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરીનો પ્રસંગ કઈ પછી મારી વાણીને વેરામ વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી મૂળદાસ ને હા ભરવાના મૂળદાસ બાપુ ની વાત લઈ લો ને પછી સબરી ને વાહે રાખો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને ક કાઢ લે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે નહીં એટલે એ તો મને એ ખબર છે મેં બોલી એ કોઈ નહીં બોલો એ એ ખબર છે પણ આ દેહને એકદી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહથી એક જો પાંચ આત આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા થી વાત કરી છે મને કોઈ બપોર હું આઈ નહીં દે દરરોજ દસ પંદર વીસ દસ પંદર વીસ ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે કહો એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કાંઈક કાંઈક ગુરુ મહારાજની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે કે મારા ગામમાં કેટલાય ડાયા માણા નહીં હોય મારા કરતાં પૈસાદાર હશે મારા કરતાં રૂપાળા હોય છે આબરૂવાળા હોય છે બધું છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસની વાત કરીને કોકનું શેર પીવે ને કોકના અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં જે મારો પ્રેમ બાપુ મારા બાપુ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન હોય ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કહ્યું એક નાળીએ લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેંજા વાળા ના મેં ભાઈ બંધ દોસ્તાર હો પચાસ પચા કાઢીને એમને આપી દે એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવું એટલે લાવજો ને આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુર મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબક હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ ને ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા વાંહે અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી માં તારે ભજન નું જ કામ છે કે બીજું કઈ કામ છે પણ કે હવે મેં કહું તો આ પણ તારી ઓલડી તો છે ને પણ કે ઓલડી છે એમાં કે હમા એવું જ નથી કઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આટલા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થાય મેં સડી જઈશું તમે મેં એઠા બેસી ગયો એ કે પણ સાઉન્ડ ક્યાં રાખવું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈને તમારે પૂછવું હોય પૂછજો વગર સાઉન્ડે બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઊભા થયા બાપુ એનું હયું એવું ટાટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો એને જો પીરસી તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય કે શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કઈ લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણા ને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાજ સુધરી છે બસ બીજું કાઈ છે નહીં આમ